9:45 થઈ ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે તો છે બુધવાર. બુધવાર છે તો હજી તો કામ તો બધું બાકી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. કામમાં પોતા બધા બાકી છે.
મારો પોતા પોતા માર્યા.
હા, પોતા બાકી છે હવે થોડાક. હા, આજ તો બપોરે ત્યાં ભાઈની ઘરે જમવાનું છે. હા.
સંપાભાઈની આવવાના છે.
આજ હા, સંપાભાઈ આવશે એટલે પછી ત્યાં મોકલીશ. તો હાલો, હવે આપ આટલું થોડુંક પોતું ને એવું બાકી, લિક્વિડ નાખીને તૈયાર કર્યું છે. પોતા કરી લેવી પછી. કાલનો ગ્રીન વાઘો તો બની ગયો છે, આજ મરૂન બની ગયો છે.
હા, તે આજ ઓલા બે સીવી
હા, આજ પેલા પીળો ને પછી વ્હાઈટ સીવવાનો છે. હા, હાલો તો હવે મળીએ ભાઈની ઘરે. બપોર થઈ ગયા છે અને હવે અમે ભાઈની ઘરે આવી ગયા છીએ. જો ચેષ્ટા સ્કૂલે જવા તૈયાર થઈ ગઈ છે. આજ બુધવાર છે એટલે રંગીન કપડાં પહેરવાના છે. જો આ ભાભીની તલ શેકે છે. લઈ લ્યો ને, ઢગલો જ પડ્યો છે અહીંયા.
આવડો મોટો ઢગલો પડ્યો, લઈ લે, કોઈ ના પાડે?
જો અમારા ફઈ આવ્યા છે. એ જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
હા. જો ભાભીની કેટલા, આમ જો કેટલા તલ શેકા છે. ખાવા હોય તો લઈ લેવાના જાતે. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ અમે. પેલા હજી હું ને ભાભી બાકી છે ઈ જમવામાં. મમ્મી, ફઈ, ત્રણેય છોકરાઓ બેસી ગયા છે જમવા. આજે મગનું શાક છે, દાળ ભાત, રસ, રોટલી, અથાણા ને હા, આજ અમારા ફઈ આવ્યા છે. 3:30 ને 5 થઈ ગઈ છે અને ઉઠી ગયા છીએ અમે. અને મમ્મીની બહાર ગોટલી ભાંગે છે. જો મમ્મીને ફઈ બે ગોટલી ભાંગે છે.
ગોટલા ભાંગી છે.
હા.
આ મુખવાસ ખાવા બહુ જોઈ છે.
હા.
એટલે ભાંગવો પડે. શેકેલો કેવો મીઠો લાગે.
હા, મીઠો. અને જો આજ તો વરસાદ તો અંધારું તો બહુ થયું છે.
હવે ગોટલા અમારા.
હા, તો અંધારું તો બહુ થયું છે, વરસાદ એમ લાગે તૂટી પડશે, પણ કાંઈ એવો બધો આવશે નહીં એવું લાગે છે. જોતા પછી આવે ત્યારે ખબર.
આમ ગયું જોયું, આ બહુ અંધારું થયું હતું જો.
હા, આપણે જાય છે ધાબા ઉપર. વરસાદ આવે છે અને ગાજે છે એવો. જો વરસાદ તો ચાલુ થઈ ગયો છે. હમણાં તો વરસાદ આવે એટલે ધાબુ ભરાઈ રહ્યું હોય, માટી માટી વાળું થઈ જાય. વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝીણો ઝરમર ઝરમર આવા માંડ્યો છે અને વાદળ એવું કાળું કાળું થયું છે. હવે ગાજે છે તો બહુ. તો ચાલુ થઈ ગયો છે વરસાદ. આવ્યો વરસાદ હો, મોટા મોટા સાટે જોરદારનો.
આ ભાંગવા બેઠા. હવે નહીં ભાંગી લ્યો.
હા, વરસાદ બહુ આવવા માંડ્યો છે, મોટા મોટા સાટે વરસાદ આવે છે. હવે જો ક્યારેક આવે ને ક્યારેક ધીમો પડી જાય. જો મમ્મી ને ભાઈ અંદર વહી આવ્યા છે ગોટલા ભંગતા ભંગતા.
તો અમે શું કરીએ?
વરસાદ આવ્યો ને તે.
તૈયાર થાય છે ને પછી આ કાંઈ પલળીએ એવી હોજ્યું છે ને
હા, અમિતભાઈ ટ્યુશનથી આવી ગયા છે. હોમવર્ક કરવાનું છે, નાસ્તો કરવાનો છે.
એને જો અત્યારે માથું
અને હવે મારે યલો કલરનો વાઘો હું બનાવું છું તો એ પૂરો કરી નાખું. અહીંયા મેં કોઠો રેડી કરી દીધો છે યલો કલરનો. મરૂન કાલ મેં બનાવી નાખ્યો હતો. હવે આ યલો અધૂરો છે, યલો કરી નાખું. પછી એક વ્હાઈટનું કટિંગ કરેલું છે, યલો પછી વ્હાઈટ કરી નાખી. આજ વરસાદ આવે. 8 વાગી ગયા છે ને હવે સાંજની રસોઈ તૈયાર થવા માંડી છે. રસોઈમાં બનાવ્યા છે, બનાવ્યા જ નથી પણ હજી ચાલુ છે બનાવવાનું. થેપલા બનાવવા છે તો લોટ બાંધી નાખ્યો છે અહીંયા.
આગળ તળવાનું ચાલુ કરવું છે.
હા, હમણાં હવે વણવાનું સ્ટાર્ટ કરવું છે. અને સુજલને ને મિતને બેને ખાવાની છે ખીચડી. તો અહીંયા ખીચડી માટે આંધણ તૈયાર કર્યું છે. હવે આંધણ ખીચડીનું મૂકી દઈશું.
હેઠી લઈ લઉં છું.
હા, નીચે અમે નીચે ગેસ લઈને વણશું. આપણા થેપલા વણાવવા માંડ્યા છે અને શેકાઈ ગયા છે.
હાલો બધા જમવા.
હાલો થેપલા ખાવા.
થેપલા થેપલા ખાવા હોય તો આવી જાઓ.
આ ખીચડી તૈયાર થઈ ગઈ છે, હવે બધાને જમવા બેસાડવા છે.
હા હા, દર્દી આવી જાઓ.
હાલો દર્દી આવી જાવ ને.
હાલો.
હાલો હવે અમે બધા જમી લેવી ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.